આમ તો જ્ઞાન એ શબ્દ જ્ઞા ધાતુથી બનેલો છે. જ્ઞા એટલે જાણવું અને જ્ઞાન એ જાણકારી છે.
ઓકે.
અનેક પ્રકારનું જ્ઞાન સંસારમાં વિદ્યમાન છે, પણ જ્યારે આપણે સમ્યક જીવન શૈલીના અંતર્ગત સમ્યક જ્ઞાનની આજે વાત કરીએ છીએ, ત્યારે એ જ્ઞાન છે જે સમતાનું જ્ઞાન છે. અને સમ્યકત્વ, જેની આપણે પહેલા પણ વ્યાખ્યા કરી કે સમગ્ર દર્શન, જેમ કોઈ પણ વસ્તુને આપણે એક એંગલથી જોઈએ છીએ ત્યારે એનું એક ભાગ કે એક જ સ્વરૂપ સમજમાં આવે છે. જ્યારે એના ચારેય એંગલથી આપણે એને સમજીએ છીએ ત્યારે એનું સંપૂર્ણ માપ આપણને સમજમાં આવે છે.
ઓકે.
સમ્યક દર્શન જીવનશૈલી એટલે કોઈ પણ પદાર્થ કે વસ્તુને એની સમગ્રતાથી જોવું, એના માટેનું જ્ઞાન. જાણકારી જ આપણને કોઈ પણ વસ્તુ માટેનું મનમાં ચિત્ર તૈયાર કરે છે.